દિલ્હીની પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે ફેલાવે નવ યુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે અને એ પ્રયાસ આપણા સમાજના માટે ભારત દેશના માટે ગુજરાત માટે નહીં પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે સરદાર વલ્લભભાઈ પટેલ મહાત્મા ગાંધીનું ઘર છે મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે

દરેક સમાજને એક રાખવાનું છે એવું કામ આપણે બધાએ કરવાનું છે